આજ બપોરે અમે બાર વાગે જાગ્યા, કેમ એ તો તમને ખબર જ છે. તો જાગીને હું આવી ગઈ હુસેની શોખમાં પાણી રેડવા, કેમ કે કાલે બાપુને સકલે માતમ ઉપર લાવ્યા હોય ને તો સકલો ટાઢો કરીએ ને એ બહુ સુબાપનું કામ કહેવાય એવું વડીલો કહેતા હતા. તો બપોરના ખાવામાં તો હતું રીંગણા બટેકાનું શાક, બાજરાના રોટલા અને કાસરી. તો હાલો આવી જાઓ બધાય ખાવા. ખાઈને પાછા લીલા લીલા કપડાં પહેરીને આવી ગયા હુસેની શોખમાં. હવે બાપુને ટાઢા કરવા લઈ જવાના છે. તો આજનો અમારો દિવસ દુઃખ ભર્યો છે, કેમ કે બાપુને આજ ટાઢા કરી દેવાના છે અને આ બધી બાયું મરસિયા ગાય છે. જો તમારે સાંભળવા હોય ને તો યુટ્યુબ ચેનલમાં ફૂલ વિડીયો આવી ગયો છે, તો જરૂરથી જોઈ લેજો. અને આ બાજુ ભાઈઓનો સોકારો ચાલુ જ છે ઢોલની સાથે. થોડીક જ વારમાં નાસ્તો આવી ગયો છે. આ નાસ્તો ન્યાઝમાં આવેલો છે. તો બસ હવે આ સેલો સોકારો પડે છે ને હવે બાપુને ટાઢા કરવાનો સમય થઈ ગયો છે ને અમે આવી ગયા છીએ ઘેરે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.